સુરેન્દ્રનગરના સાયલા મહાજન પાંજરાપોળમાં ગૌશાળામાં નવો શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાયલા મહાજન પાંજરાપોળમાં લગભગ બે હજારથી વધુ પશુઓ આશ્રય લઈ રહ્યા છે, ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા સાથ સહકાર મળી રહ્યો છે. હાલમાં જ આદિ જેમાં જીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ વાલકેશ્વર મુંબઈના સહયોગથી સાયલા મહાજન પાંજરાપોળમાં પશુ આશ્રય માટે શેડનું નિર્માણ કરવામાં આવ્યું, જે અંતર્ગત સાયલા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ ગૌમાતાનું પૂજન કરી નવનિર્મિત રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
પોલમાં શ્રી આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અ, એક અ, પ- પશુ અ, અ, નું આશ્રયનું એક શેડનું નિર્માણ આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે. એ નિમિત્તે આજે સાયલા પાંજરાપોળના જીતુભાઈ જીતુભાઈ સાથે એમના બધા ટ્રસ્ટીઓ પ્લસ આજુબાજુના સુરેન્દ્રનગરની આજુબાજુના પાંજરાપોળના ટ્રસ્ટીઓ અને પ્રતિનિધિઓ આ- આજે હાજર રહેલ છે. એના માટે આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ ખૂબ આ- એમનો આભાર માને છે. અને આવી રીતના આ- આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ જ્યાં અબોલ પશુઓ માટેની જે જગ્યા અ, અ, જ્યાં ત- બ- નથી અને ગરમી અને ચોમાસાના માં જે અબોલ પશુઓ ખુલ્લા રહે છે, એના માટે આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા તત્પર રહે છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં, અને આવી રીતના અલગ અલગ જગ્યાએ શેડનું નિર્માણ દાતા પરિવારના સાથે કરી રહ્યા છે. તો આ માટે જીતુભાઈને ખૂબ ખૂબ આભાર કે આ અમને એમના આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટને એક નિમિત્ત બનાવ્યા, એટલે એમનો ખૂબ ખૂબ આભાર જીતુભાઈનો.
રંજીત ખાચર, Divyang News, સાયલા, સુરેન્દ્રનગર.